અને ભાઈ જમવાનું પણ બહાર રાખ્યું હતું એટલે ભાઈ મમ્મીનું થોડુંક ઓલું પ્રેશર ઓછું હતું. ખોટું બોલમાં શોભા.
હવે ખોટો પેલા નો
મમ્મી આ કઈ રીતનું છે? તારા બધા રાગ રેવા દે, તું ઝડપાઈ જાશો વાતે વાતે.
મમ્મી મને પેલા લાડવા બનાવી દે, પછી હું હોસ્પિટલ જાઉં.
એ પાછી ગામડાની મેથી એટલે ભાઈ કંઈક અલગ જ મસ્ત મજાનો સ્વાદ છે. ઠેલી નાખી છે તો શોભા, આ ઠેલી નાખવાનું શું કારણ છે? કરાઈ લ્યો ની ભાઈ, ભાઈ કરાઈ લ્યો ની. આમ જો તો બાબો ઢોર ચારતા ચપટી બોરલા. આમ જો
રાજકોટ થી ઉજેરી મેં હું કઈ મીશોમાંથી ઓર્ડર કર્યો તમારે?
Hey guys, welcome back to our new vlog. હું છું nyn ahir. આજનો વ્લોગ ભાઈ આપણે કરી રહ્યા છીએ ફિટ બપોર પછીના, મતલબ બપોર નહીં ભાઈ, રોંઢ પછીના 6 વાગ્યે. કારણ કે ભાઈ આજે હતો ભાઈ ગુરુવાર, સોરી મંગળવાર, અને મંગળવાર જ છે કે આજે ગુરુવાર છે? ભાઈ મંગળવાર છે, મને નથી ખબર કયો વાર છે. બાકી ભાઈ આજ સવારે છે ને સલીમને મેં ફોન કર્યો, પછી હું હેરકટ કરાવવા ગયો હતો. તો હેરકટ કરાવીને હું આવ્યો હોઈશ લગભગ એકાદ વાગ્યા પછી ભાઈ થોડુંક મૂડ આમ તેમ થઈ ગયું અને ભાઈ જમવાનું પણ બહાર રાખ્યું હતું એટલે ભાઈ મમ્મીનું થોડુંક ઓલું પ્રેશર ઓછું હતું કે ભાઈ ઘાય ઘા આવશે એમ, એટલે ભાઈ થોડુંક લેટ થઈ ગયું છે. પણ કાંઈ વાંધો નહીં, મસ્ત મજાનો અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને એટલે ચાકા જામ જેવી મોજ કરાવવાની છે, નકરી મમ્મી યારે હવાનું ઠોકવાની છે, નકરી આમ મજાક મસ્તી જ કરવાની છે. બરોબર ને મમ્મી?
બરોબર.
ગુડ ઇવનિંગ ને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ. તો મમ્મી જણાવો, તમે બપોરે શું જમ્યા? ઉભા રહ્યો, બોલો.
દાળ ભાત શાક રોટલી.
હેનું શાક કર્યું હતું?
વાલોળ બટેકાનું.
સારું થયું ભાઈ, બહાર ખાઈ લીધું મેં.
સારું છું, અમારે ખાવાનું થાળી ઓછી ઉટકવી.
વાલોળ જોયો ભાઈ, નડું છું
બહાર ખાઈ લીધું હતું ને, ઠામડા ઓછા ઉટકવા અમારે એમાં શું
હા એમ. બાકી ભાઈ બીજું નહીં હો, તમે કોઈ સમજતા નહીં. બાકી અમારા ડૉક્ટર સાહેબ અત્યારે બેઠા છે. રામભાઈના ભાઈ કલેક્શનમાં એક નવું રમકડું વન પ્લસ એડેડ થઈ ગયું છે.
કાનમાં નાખ બોલું ડોક્ટરનું
સોમ કરજો.
કાનમાં નાખો દીકો, શું છે ઈ? હે સી સી સે
કાનમાં નાખ, કાનમાં ડોક્ટર તપાસ કરો.
સી મૂકી જો.
નાખી દ્યો, નાખી દ્યો.
જો કાનમાં તપાસ કરો.
તો ગાઈઝ મમ્મી અને શોભા, સોરી મમ્મી અને રામભાઈ સવારે ગયા હતા ક્યાંક, તો ત્યાંથી ભાઈ ડૉક્ટરની કીટ આખી આખી ઉચકતા આવ્યા.
યા કાનમાં.
જોવો છો, શોભા અત્યારે રમાડે છે. શોભા ગુડ ઇવનિંગ, જય Shri Krishna.
જય Shri Krishna.
How are you?
Fine, good.
<laughs> કઈ રીતનું ગુડ ફાઇન હતું આ? એ હતું કે તો યસ, સમજવાવાળા સમજી ગયા છે.
એ હતું, એ હતું, સમજવા વાળા સમજી જાય.
Yes right. બાકી ભાઈ અત્યારે ઠેક હજી નાહી ધોઈને રેડી થયો છું. થોડી ઘણી ભૂખ લાગી છે. શોભાને કહું છું કે હું તારા હાથની આજે મેગી ખાઈશ.
આ જીરા રાઈસ પડ્યા છે બપોરના, બાકી નહીં નહીં, તમે કીધું તું હું જીરા રાઈસ ખાઈ લે, રોટલી નહીં ખાય.
જીરા રાઈસ કરતા યાર સમજ ને યાર, તું મેગી મજા આવે.
રોટલી તમારા ભાગની પડી છે ને જીરા રાઈસ ખાય, બે માંથી જે તમારે ખાવું હોય.
ભાઈ ચોખ્ખું કહી દીધું, તમારે જે ખાવું હોય, પણ આ બે વસ્તુ જ તે, બીજી કાંઈ નહીં. રોટલી તો મારી નહોતી બેની,
બનાવી નાખી હતી.
ખોટું બોલમાં શોભા. મેં ચોખ્ખી ના પાડી હતી ભાઈ, રોટલી મારી નહીં બનાવતી.
જમવા હું બેઠી ને રોટલી બનાવીને જમવા બેઠી હતી ને ત્યારે જ મેં તમને કીધું, ફોન કર્યો હતો.
નહીં, મેં તને ચોખ્ખી ના પાડી હતી.
અહીંથી ગયા તા ના નહોતા પડતા કે.
અહીંથી ગયો તો મને નહોતી ખબર એટલી વાર લાગશે. ભાઈ હું જ્યારે મેગી બનાવું ને તો મમ્મીની શોભા ત્રણ ત્રણ સમસ્યું લઈને ખાવા બેસી જાય, અને આપણે બનાવવાનું કહીને તો કે ન ખવાય.
હવે ખોટો પેલા રસોડી નથી બનાવી.
મમ્મી આ કઈ રીતનું છે? એટલે હું ખોટું બોલ્યો?
ત્રણ ત્રણ સમસ્યું એટલે
હું એટલે એમ કે તમે ખાવા વહી આવો છો એમ. ભાઈ બોલો, એને કાંઈ ન પકડ્યું ને ત્રણ ચમચી વાળો ટોપિક પકડી લીધો કે વ્યાજબી વાત છે. હું કરવું આ પરજાનું? તો હાલ ઊભી થાને બનાવી દે. લે લે, અમાર ઘરની લાઈટ કી બહુ છો.
હજી
લે તું,
હાલો નીચે.
લે તું પેલા ઊભી થા, મેગી બનાવ. દીકો, પપ્પા મેગી ખાય?
નહીં.
હા કે હે દીકો, તારે મેગી ખાવી છે? તારે ખાવી છે? યો પડ્યો, યો પડ્યો.
પડે બટા.
રામભાઈ તો કાંઈ જ રિએક્ટ નથી કરતા, પણ કંઈ વાંધો નહીં, શોભાને આપણે કહીશું એટલે ભાઈ આપણી બ્યુટીફુલ વાઈફ બ્યુટીફુલ હાથેથી મસ્ત મજાની મેગી બનાવી દેશે.
હજી ઠામડા ગોઠવણ પીડા
હા, એ ઠામડા ગોઠવી લે પછી બનાવી દઈશ.
જોઈ
એકવાર હા કહી દે આમ, એટલે મને અંદરથી થોડુંક એવું થઈ જાય કે હા ભાઈ બનાવી દેશે, ભૂખો નહીં રાખે મને. એટલે આમ મેં અત્યારે એમ નાસ્તા બાબતે ભાઈ અમારા ઘરે ભાઈ જેને ઝીણી ઝીણી ટોપિક બહુ હેગા પકડાઈ જાય.
પકડાય છે ને કે ભૂખા કેમ રાખતા હોય ને ઘોડે એટલે.
અરે યાર, બપોર પછીના નાસ્તાની વાત કરું છું યાર, સિરિયસ નહીં લે હે કે તું. ભાઈ મેગી ખાવાનું મન થયું છે અજબ ગજબનું, પણ શોભા બનાવી દેશે I hope.
ભાઈ મને પીઝા ખાવાનું મન થયું અજબ ગજબનું.
હું તમને આગળ બતાવું. અજબ ગજબ તો ભાઈને મેસેજ કરી એ વહેલો આવી જાય એમ હોય ને તો જાય તો. હે
મારો પતિ મને છે ને આમ વાયદા ઉપર વાયદા આપે.
હા તો ભાઈ અમારે બેને કેમ જવું? ઈશાન ઘેરે હોય, ઈશાનને બધા જાય તો ભાઈ થોડુંક વધારે સારું પડે. અમારે બેને એકલાને કેમ પીઝા ખાવા હોય જવું? પણ છોકરીને છે ને ભાઈ થોડુંક ઓલું છે, સ્વાર્થ છે એ, શું કહેવાય ફાસ્ટ ફૂડ બાબતે કે આપણે બે જતા રહીએ ને આમને તેમને ઠીકડું ને પૂછડું ને એ ટાઈપનું.
છોકરાને સંડાસ બાથરૂમમાં જવું. બસ હવે અહીં ઊભો રહે, નળ નો ચાલુ કરે, કપડા નહીં પલાળવા, જી કરવું હોય તો કર લે.
ચહેરા દેખ રહે હો, ચહેરા દેખ રહે હો.
આ બાથરૂમમાં કર.
સ્વાર્થ હે,
હા તો બીજું તો ક્યારે મને મેસેજ કરે ખબર? સાંજે 7:30 વાગે યા તો 8 વાગ્યે. ઈશાન ઘેરે ન હોય ને ઈશાનને ખબર ન હોય ને કે અમારે પીઝા ખાવા જવું છે આજે, એવા ટાઈમે.
એને ખબર, એને પૂછી લેજો, દરરોજનું ખબર જ હોય.
દરરોજની ખબર હોય તો એને એ તો તે મને, હું તને પૂછું જ નહીં કે તો એ તમે ભાઈને પૂછી લ્યો. લ્યો હું કહું ને ઈશાનને પૂછ્યું, એ કે નહીં એ તમે પૂછી લ્યો, એને કઈ રીતના ખબર હોય?
મેં અમાર બેન વાત થયેલી છે,
એ આ બધા તારા રાગ રેવા દે, તારા બધા રાગ રેવા દે, તું ઝડપાઈ જાશો વાતે વાતે.
અમાર બેન વાત થઈ જ ગઈ.
કાંઈ વાંધો નહીં ભાઈ, એ બધું પીઝાનો પ્રોગ્રામ કરશું, ઈશાનભાઈને એકવાર પૂછી લઈએ, પછી જો ભેગું થાય એમ હોય તો પીઝાનો મસ્ત મજાનો આજે પ્રોગ્રામ કરી નાખીએ. પણ એ બધું ભાઈ આગળની વાત છે, પણ અત્યારે તો મેગીનું કરીએ ને કાંઈક.
પણ નથી કર્યો સી.
મમ્મી થોડુંક ધીમે બોલ. પણ અત્યારે તો કંઈક થોડું ઘણું મેગીનું કરી નાખીએ ને ભાઈ તો પેટનો ખાડો પુરાઈ જાય. શોભા કે બનાવી દઈશ.
મોટર બંધ.
જો ભાઈ મૂકી દીધું છે એટલે મેગી કન્ફર્મ, મેગી બનશે ભાઈ. મસ્ત મજાની ભાઈ ગરમા ગરમ મેગી આપણી ધર્મપત્નીએ બનાવી દીધી છે.
હો બોલો,
તો Shobha thank you so much. કેવા દાંત આવ્યા છે. લે હાલે ભાઈ, મેં હાથ પાછળ લીધો ને તેને એમ લાગે કે આ તો લાપો ઈટી જાય. કોઈ દી માર્યો છે?
તો એવું જ હોય.
ખોટું બોલે છે ભાઈ, ઇગ્નોર કરી દેજો, કોઈ દી નથી માર્યો.
તાર મમ્મીને કે પહેરા તાર મમ્મીને કે પેલા કે
બધું નહીં માનવાનું આ છોકરીનું, મારું માનવાનું બધું.
હા, કારણ કે કેમેરો એના હાથમાં હોય કે નહીં, એટલે બધું
જો ઓલે
યસ, કેમેરો મારા હાથમાં હોય, એડિટિંગ મારા હાથમાં હોય.
એનું માનવાનું. હા, એટલે બધું
આપણે તો મેગી ભાઈ એકદમ મસ્ત મજાની દાબીને ખાઈ લીધી છે, પણ શોભાને ભાઈ Maggi I don't know why આજે કેમ ઓછી ભાવી. ઓય બાબા, હોડકર હેમલો તો મારો ભાઈ. એ તો બરોબર છે, શોભાઈ મારી હારોહાર સુધી મેગી ખાધી તોય ભૂખી રહી ગઈ ભાઈ. સિરિયસલી ગજબમાં ગળા સુધી ભરાઈ રહ્યું.
આમાં બધાને ખબર પડે જ તે કોણ કેટલું ભૂખ્યું છે ને કોણ કેટલું ખાધું છે, કોને કેટલું ઝાઝું ખાધું, કોને કેટલું ઓછું ખાધું.
હા, સાચી વાત છે. તે નથી ખાધી મેગી મારી હારોહાર? જ્યાં સુધી ગ્રેવી હાલતી હતી ને, ગ્રેવી આવી ને ત્યાં સુધી એને મેગી ખાધી. પછી તો ભાઈ ગ્રેવીમાં તમે સમજો છો શું હોય, ગ્રેવી જ હોય ખાલી, મેગી તો હોય જ નહીં. બધા જે નૂડલ્સ હોય એ તો ખુદ ખતમ જ થઈ ગયા હોય, ત્યાં સુધી ખાધી એણે, બરોબર ને? એ તો બરોબર કે નહીં?
પણ મને લાડવા જ એટલા ભાવે.
ઠીક ભાઈ, શોભાના ફેવરિટ લાડવા છે એટલે ભાઈ લાડવા ઉપર તો તોડ કરવો જ પડે. તો બપોર પછી ભાઈ મેગી ખાઈને પછી લાડવા ઉપાડે એમ, પણ કંઈકનું કંઈક ઉપાડે ખરી મો પછી.
રામ, મને લાડવા એટલા આમ આમ ભાવે ને, જ્યારે રામનો જન્મ થવાનો હતો ને ત્યારે હું હોસ્પિટલ જતા હતા ને, પેલા મેં કીધું મમ્મી મને પેલા લાડવા બનાવી દો, પછી હું હોસ્પિટલ જાઉં. એટલે લાડવા ખાધા ને પછી હું હોસ્પિટલ ગઈ.
બોલો છે ને કલાકાર, તમારે યારે આવું થયું છે કે નહીં ભાઈ? જરી કોમેન્ટ કરો અને આને ખબર પડો કે હા ભાઈ અમારી યારે આવું થયું છે. શોભા મમરાના લાડવા ખાધું અને આપણને મોળનું મૂક એવું બને તો ભાઈ પછી મેં જરીક લઈ લીધો, એનો જે અડધો હતો ને એ મેં લઈ લીધો. હું પછી આખો ખવાઈ જાય પછી.
હા, વોટકર આવી ગયા 10-12, તો એને આઈ સુધી આવી ગયો તો હજી એને આઈ સુધી લાવવું છે, હજી એને એટલું બાકી છે કે અડધો લાડવો ખાઈ લો.
હા, પણ હવે હું કરી ભાઈ, બેઠી બેઠી ખાતી હતી ને મને મોળ મૂકી. કાંઈ નહીં, હું બે ત્રણ ભાઈ બટકા ખાઈ લઉં ને પછી ભાઈ આપી દઉં પાછો. બીજું તો હું ભાઈ, નકર જાડો થઈ જાય હું.
કેટલી કેટલા છે?
હાલ પણ બસ ભાઈ ઉપર સીટમાં હરખા કરી દે.
ડૉક્ટર સાહેબ આવ્યા હે, દાદાને કરો હવે.
હા, દાદાને કરી આવો,
અરે વાહ,
આયા આયા હોય એ ભાઈ, આયા તું.
ઇન્જેક્શન મારો, ઇન્જેક્શન બાને ઇન્જેક્શન મારો, ઇન્જેક્શન.
ઇન્જેક્શન મારતા આવો, દાદાને મારી આવો. પેલા ચૂમ કરજો, પેલા ચૂમ કરજો આખે.
એ અહીં જોતો હવે, આમ જો અહીંયા ફોન જોતો જોતો ભાઈ મને આવી ગઈ હતી ઝીણી એવી નીંદર. એટલે ભાઈ હું લગભગ 15 મિનિટ યા તો પછી અડધી કલાક જેવું સૂઈ લીધો હતો. ત્યાં સુધીમાં આવી રીતના ભાઈ રામભાઈ છે ને મસ્ત મજાનો ડોક્ટર ડોક્ટર રમતો હતો. તો ભાઈ સડનલી મારી નીંદર ખુલી અને ડાયરેક્ટ મેં સૌથી પહેલાં શું કર્યું ખબર, રામને જોઈને કેમેરો ખોલ્યો અને આવી રીતના કંઈક મસ્ત મજાનો રમતો હતો. બાકી અત્યારે હું કિચનમાં આવી ગયો છું. શું કામ? કારણ કે કિચનમાં ભાઈ મારે તમને દેખાડવા હતા મસ્ત મજાના થેપલા. અમારે રામભાઈ અહીંયા કરે છે. બાકી ભાઈ મસ્ત ચા થઈ રહ્યો છે અને ગરમા ગરમ થેપલા નીકળી રહ્યા છે, એ પણ મેથીના. તો શોભા, અચાનક મેથીના થેપલા બનાવવાનો શું પ્લાન સૂઝ્યો તમને?
બોલો. બસ દેહની મેથી પડી હતી, મેં બનાવી નાખ. શિયાળામાં નહીં બનાવે તો ક્યારે બનાવશું?
સાચી વાત છે, એ પાછી ગામડાની મેથી એટલે ભાઈ કંઈક અલગ જ મસ્ત મજાનો સ્વાદ છે. તો હવે ભાઈ ક્યારે શોભા બેસાડે જમવા માટે અને ક્યારે આમાં બેસે અને ક્યારે ભાઈ મસ્ત મજાના થેપલા ખાઈએ એ હવે જોઈએ છે.
તમે એક વાત નોટિસ કરી હોય કે ન કરી હોય, પણ હું તમને જણાવી દઉં ભાઈ, તમે જોયું હોય તો શોભા છે ને કંઈક પાટલી ઉપર ઠેલી નાખીને વણે છે. તો શોભાને પૂછી કે ઠેલી શું કામ નાખી છે? જુઓ તમે, હું તમને બતાવી દઉં એકવાર. ભાઈ આ ઠેલી નાખી છે, તો શોભા આ ઠેલી નાખવાનું શું કારણ છે?
ઠેલી નાખવાનું કારણ કે ફટાફટ થેપલા બને. આ છાશની ઠેલી આવે ને, એ ઠેલી હોય ને રાખવાની, સાવા નહીં દેવાની, ફેંકી નહીં દેવાની.
હા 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 એટલે
એટલે આને આપણે થેપલા બનાવે, પાપડ બને,
ઓલા દાદાને બરી કે આપણા દાદાને
હા, એટલે એની ઉપરથી વણીએ એટલે જે ઓલો કોરો લોટ વેરવો પડે એ વેરવો ન પડે.
વેરવાનો પડે અને થેપલા મસ્ત બને ફટાફટ.
જોયું ભાઈ, તમે પણ આવી રીતના કોક દી ટ્રાય કરજો અને ભાઈ અમને કોમેન્ટ કરીને જણાવજો કે આવી રીતના આજે કરી ટ્રાય એમ. બિચારાને હું થયું બિચારાને? હે બિચારાને બા ઘી ચોપડે છે.
કાંઈ નહીં, કી સોપડી દે બા.
ઘિસારા બે ઘિસારો જા બિચારો
ઘસિયારો નો કહેવાય કે
ઘિસારો થઈ ગયો ભાઈ મારાથી. થોડુંક ભાઈ બોલવામાં આમ તેમ થઈ ગયું.
અહીંયા તો બસારા અહીંયા તોતરા અહીંયા
કેમ બસારા? આ બચારા ભાઈ એક મિનિટ હરખું આમ જો,
તો અહીંયા હું રામ એક કામ ન કરવા દે.
એક મિનિટ હરખું નથી શાંતિથી બેહવું. હે ભાઈ બધાએ મસ્ત મજાના થેપલા ખાઈ લીધા છે. અને થેપલા તો ભાઈ તમને ખબર જ છે, મેથીવાળા થેપલા હોય એટલે ભાઈ કંઈક એક્સ્ટ્રીમ લેવલના સ્વાદમાં હોય.
તે ખાધા
એટલે ભાઈ સિરિયસલી મજા આવી ગઈ થેપલા ખાવાની.
લે બાકો વળી તો રામ, બાકો વળી તો
બાકી રામભાઈને અત્યારે મમ્મી કરે છે ઘીની માલિશ, પણ ભાઈ કરવા નથી દેતા. કરાઈ લ્યો ની ભાઈ, ભાઈ કરાઈ લ્યો ની.
લે માલિશ કરી દો, ઢીકા મારી દઉં બે બે ઢીકા.
મસ્ત માલિશ કરી દે મમ્મી. હવે મમ્મી તો ગઈ મામાને ઘેરે, મમ્મી ગઈ મામાને ઘેરે, મમ્મી ગઈ મામાને ઘેરે.
હો નત ગઈ સીધો હાથ સી વાળા છે ને મમ્મીના.
એ યા
મમ્મી મામા નથી ગઈ, નથી ગઈ.
ભાઈ બપોરે કેવું થયું હતું, હું ને શોભા રૂમમાં બેઠા હતા, મતલબ હું રેડી થતો હતો, તો શોભા મને કપડાને એવું દેતી હતી.
તાર લેંઘી જોવે.
રામભાઈ ઉઠ્યો ને મમ્મીએ કીધું કે મમ્મી વહી ગઈ મામાને ઘેરે. ત્યાં તો ભાઈ ત્યાં રહોડામાં આમ ઊંધા ગલોઠિયા મારે હોય કે નહીં નહીં, આમ રોવા માંડ્યો કાયદેસર. ભાઈ હવે તો એને મમ્મી વગર એક ટકોય નથી હાલતું. મમ્મીને મોકલી દેવીશ મામાને ઘેરે.
નહીં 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 કે કઈ લે તારે ઘડિયા ઘડિયા નવીન જોઈ
હે ભાઈ ઘડિયા ને ઘડિયા કાંઈક નવીન જોઈ.
ગેર વાળી કે રિમોટ વાળી?
ભાઈ શ્રીખંડ ખાધો હતો તો ઓલું કહેવાય હું હતું શ્રીખંડમાં મમ્મી? એલચી, એલચી દાંતમાં હલવાઈ ગઈ હતી, જે અત્યારે ઠેક નીકળી.
રિમોટ વાળી પણ ઈ ક્યાં નાખવા જાશો?
દાદી આ લમ જોઈ લ્યો
રિમોટ વાળી ગાડીને
ભાઈ, ઈ હું કામ હેઠે નાખશો?
અવની નીચે નાખતો ઓછી કા ઓલી મારશે
શોભા મારશો મામન્યા વહી જાય પછી કેતો નહીં.
ભાઈ મામાની.
આવી રીતે તો બનાવવા પડે.
હા લે
તું કોનો દીકો છો પેલા કે? તું કોનો દીકો છો? પપ્પાનો છો? પાકું?
બાનો
ફરી નહીં જા ને વારે વારે. હે જેની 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 ગરજ હોય એની પાસે નહીં જા.
ફાટી ગયો બાનો.
ભાઈ રામનું કામકાજ કેવું છે ખબર?
હાલ હું ગાડી દઉં, હાલ હું ગાડી દઉં, હાલ
જેને જેની જરૂર હોય, મતલબ કે રામને જરૂર છે કે પપ્પા ક્યાંક લઈ જાય છે બહાર, તો પપ્પા પૂછે ને કોનો દીકો છો, તો કે દાદાનો. હવે મારે ક્યાંક લઈ જાવો છે બહાર, તો હું પૂછું કોનો દીકો છો, તો કે પપ્પાનો.
કોનો દીધો? આ ગાડી દઉં, ગાડી દઉં, ગાડી દઉં.
જો અત્યારે કીધું કોનો દીકો છો, બાનો.
ઓલી રિમોટ વાળી જોઈ.
એ કોઈ નથી દેવી, એ કોઈ નથી દેવી, એ કોઈ નથી દેવી, એ કોઈ નહીં.
હે, રિમોટ વાળી લેવી કે ઓલી લેવી છે? કઈ લેવી? કઈ લેવી મારી દીકરા?
હાલ
અરે તારી માને વરમાં કરે.
દુકાને જાવું.
ઓલી ઓલી દઉં ને એમાં ચાર્જિંગ થઈ ગયું. હાકો રિમોટ લઈને હો, રિમોટ લઈને હાકો. દુકાન વાળા હુઈ ગયા બધાય, મગનની માં પકડી ગઈ બધાય દુકાન વાળાને. દુકાન વાળાને છે ને
ભાઈ જોયું તમે, એને દુકાને જ આવવું છે. બોલો, રિમોટ વાળી ગાડી લેવી. ઘેરે રિમોટ વાળી ગાડીનો પાર નથી, તો એને દુકાને જઈને લેવી છે.
કાંઈ અટાણ ચાલુ
બોલો,
મમ્મી ક્યાં ગઈ?
ભૂતી બાવો લઈ ગયો. મમ્મી ત્યાં ગઈ જો. તો કઈ અત્યારે શોભા ને રામ રમે છે. તાળી માર, તાળી માર તો. બા હામું જો ફોનમાંથી બહાર નીકળીને.
બા ફોન મૂકો કે
બાને કે ફોન મૂકો, કે
શું મોઢે શું જોયું? ભૂતી બાવા હું
કાંઈ સોટલું નથી.
બાને કે, બાને કે ફોન મૂકો.
હા, એ પડી ગયા, એ પડી ગયા.
હવે ને ક્યાંય નથી જાવું.
આ રમાય દીકુ ને અંધારું હોય.
લે હા, ગળગળો કેવો થાય.
શોભા મમ્મી એ એ એ
શોભા મમ્મી ને દીકરો હાલ હું આરે આવું.
ક્યાં જાવું? મને કહેતી હોય જવાબ તો દે છોકરાને.
છોકરાને ફીસ ખોલવું છે.
બાને કરતો,
સી સોટી આપણે ઉભરે આવશે.
બાને કરતો, બાને.
એમ કેતા આમ આમ જો એ ઉકુ
યુ કેતો you દી
you દીપ કેતા રામ બારી બંધ કર, બારી બંધ કર. સી સોટી
આખો ધ્રુજવા મળે.
હવા દી છે
એ જો કીધાણા લે યે
લાય તો અવાજ નહીં.
ક્યાં ગયો સોન? ચપ્પલ ક્યાં ગયો?
અહીં જો મગનની માં અહીં બેઠી, જોઈ જો અહીં બેઠી, જો અહીં પૂંછડું જોયું, આમ જો કાઢ્યું, મોઢું કાઢ્યું મગનની માં અહીંયા જો અહીંથી સોફા નીચે બેઠી.
લાવો ચપ્પલ ક્યાં ગયો? એ એન બૂટ ક્યાં ગયો? એ નહીં,
જવો મગનની માં સોફા નીચે બેઠી, અહીંયા આવી સોફા નીચે.
એ તારો બૂટ ક્યાં ગયો? લાવો એ મારો
આ પગ લઈ લો મુસા, કવડી જા સોફા, પગ લઈ લો મુસા.
બાપા પગ લઈ લ્યો, પગ ઢાંકી ગયો.
રામ ઉપર ચડી જા. મગનની માં આવી, બધાય પગ લઈ લીધા.
બીકણ પાયલું.
ભાગો સો પપ્પા પગ ઉસા લઈ લો. મગનની માં જુદો કુતાણે અહીંયા
હે હે હે
આખી રાત બકસો મમ્મી મમ્મી
નકરું અટાણે રાડ્યું નાખી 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 રાત સપનામાં આવે છે.
બધા ખીજાય છે.
તો ખીજાય જ ને એવા કામ કરો તો. આમ જો તો
તો કંઈક પાકું આપણને આપણે છે કે આમ ઝૂડવા મળવું.
<laughs> કેવું પટ.
બસ અહીંયા જ વાગે જાય, હેટક્યામાં જ વાગે ના ગાલના.
હા હા, ધોલ મારે ને તોય આપણને ન્યા જ વાગે.
અહીંયા જ ઉઠી જાય, જો અહીંયા જ ઉઠી જાય.
હા, તોય ન્યા જ વાગે.
હે, આ બધા શું જાવ મગનની માં આવી.
સુઈ જાઓ, સુઈ જાઓ. જો મમ્મી રોવે, સાની રેખ.
કોને માર્યું?
રામે પાટો માર્યું.
માં જો
એ કાકાના હાય
કાકા રામ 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 ઉદય કાકા લગનમાં ગયો છે, લગનમાં ગયો છે.
આપડા આ ઢાંકી દે એટલે કોઈ ભાળે જ નહીં કાંઈ, કોઈ મારે જ નહીં મારા દીકરાને. બસ ઓઢીને હુઈ જા,
છોકરો કેટલો ડાયો છે,
હું તો હુઈ ગયો
પડ્યો રે,
લગનમાં ગયો છે
બ્લેન્કેટ ઓઢીને.
પડ્યો રે, એમને હલતો જ નહીં સવાર સુધી.
છોકરો, લગનમાં ગયો છે. નકર કાકા ફાળી જાય.
કેમ થાય શું આજે થઈ જાહે? યે કાકા આ કે જો રામનું. તો કે ઈશાનભાઈ આવી ગયા છે ઘરે અને ભાઈ ઉદયભાઈની કંકોત્રી પણ સાથે સાથે લેતા આવ્યા છે, જે ઈશાનભાઈનો ભાઈ બેસ્ટ ફ્રેન્ડ છે. તો એમના લગ્ન છે, પણ આ લગ્નમાં તો અમે આવીશું ને ઈશાનભાઈ જ હશે, કારણ કે 6 તારીખ છે. 6 તારીખે અમે ગામડે આવીશું. આઈપી પણ લઈ તો લેજો, આપે છે વાહે આપે, વાહે ફેર, વાહે ફેર, એલા વાહે ફેર, વાહે તો ફેર જરીક, વાહે ફેર, વાહે.
વાહ, એ તો રિમોટ
એ કે હું પાછળ નહીં પડે ને આગળ આપવું હોય.
કાકા કેવો રિમોટ લટકાવ્યો નાખી આવ્યો પાછા.
ખોટાડો આવ.
ઓય,
આવી પપ્પા પાસે ખોળામાં બેજા પપ્પાના.
અહીંયા ગાડી છે. માય આવડે કઈ.
આવી આવી આવી.
એ હંતાઈ ગઈ કાકાનું સ્વેટર હેઠ. યે
રામને પહેરાઈ ગયો તો છે.
કાકાનું સ્વેટર પહેરાવું તને? હે મોટું મને ઘા કરે હરી મોટ. તાળી પાડો છોકરા, મામા લાવે ટોપરા, ટોપરા તો ભાવે નહીં, કારકડી તો લાવે નહીં, રામભાઈ ને દાંત આયવા એ યા.
તાલી પાડો છોકરા વાર્તા રે વાર્તા
મામા લાવે વાર્તા, બાબો ઢોર ચારતા, ચપટી બોર લાવતા.
કાકા
કાકા તાળી પાડો કાકા.
નથી પાડવી.
છોકરાઓને સમજાવતા રામ મારો રીસાણો, કોઠી આડો ભીસાણો, કોઠી પડી આડી, રામભાઈ રીસ અર અર અર.
જાવતા કોઠી પાછળ ભીસાણો ઈ આ ડી આર. લે હાલે એવું હોય મને એમ કે માડી પાછું.
જાઓ તો તું. હા, પાછું તમે તાળી પાડો, ગાડી હાકું હો.
હાલો વાર્તા રે
હાલ વાર્તા બાબો ઢોર ચારતા, ચપટી બોર લાવતા, છોકરાઓને સમજાવતા, એક છોકરો રીસાણો, કોઠી પાછળ ભીસાણો, કોઠી પડી આડી પાડી અર અર માડી.
એક છોકરો તાલ પાડ છોકરા રીસ
છોકરા શીશ પાડી અમારે.
ઠીક, હવે તું મમ્મીને શીખવાડી. આદિ સુધી એને એટલા મોટા કર્યા, આમ જોઈ લે, આમ જો કેવડા કેવડા થઈ જાવ, તું એને શીખવાડી.
સલ્લાબેન તમા ટીણો રડે છે, તેના પપ્પા આવે છે.
મને તો યાદ હું કાઢી ઠેકડો માર્યો.
પછી
ચાર ચોકલેટ લાવે છે, એક ચોકલેટ ખોવાણા, ટીણી મઠો રોવા, ચાલો છોકરા જોવા.
જોવો કાકા કેમ પાટા મારે. ભાદો ભાઈ.
ભાગો પણ અવડાતો છે, ભટકાતો જાય ભાગો મારે. કાકાએ સકોડું પડી દીધું.
પકડાઈ ગઈ.
યે એનો અવાજ આવ્યો.
એ હું છું ઈ? ઓય બાપા,
એમ એમ હોય, એમ એમ હોય, હે
એને કાકા કોને બટકું ભર્યું?
ઈશાને.
એમ હોય.
કહું છું
કોને મેસ? એમ હોય. આમુ જો, એમ હોય.
એ લે કીદાણા કાકા લે.
આમુ જો. પરોઠી વેળ, પરોઠી વેળ, પરોઠી વેળ.
કોઈ ઘડીક કઈ બોલતું.
અહીંયા હામુ જો, હામુ જો.
અમારે પેલા તમે બોલશો.
કેમ કેમ? પરોઠી વેળ, પરોઠી વેળ,
ના નહીં મમ્મી, ન્યા ન જોવે, આમ જોવે.
બીજે જોવે.
પરોઠી વેળ.
ભૂંગાળા કાઢે છે એટલે આમ નથી જોતો બહુ.
અહીંયા હામુ જો, હામુ જો. નાખો. હામુ જો, હામુ જો.
એ એ
હવે નહીં જો. હામુ જો. કેમ? સોરી ભાઈ.
સોરી ક્યાં કાકા ને કાતે. એ
કેમ હે?
આગળી એક નાગત કાકાને. રાતના વાગી ગયા છે ભાઈ 11:45 અને અત્યારે અમે બેસી રહ્યા છીએ મસ્ત મજાની રીલ્સો બનાવવા માટે. ભાઈ મમ્મીના શું રિએક્શન? મમ્મી કેમ થાય? 11:45 વાગી ગયા છે હો આજે તો.
બનાવી નાખી એક બેન.
એક બે બનાવી નાખીએ ભાઈ ફટાફટ. બાકી આવાટાને અમે રીલ બંધ કરવાનો સમય હોય નહીં શોભા?
હા હા,
તમે કંઈ કહેશો એ બાબતે?
બોલો હુવે તે થાય ને રામ,
તો પછી એને બપોરે થોડોક મોડો ઓલો વહેલો હુવડાવી દેવાય ને વહેલો ઉઠાડી દેવાય.
એ નીંદર આવે તે થાય, નીંદર ઉડે તે થાય. એ
નીંદર છોકરા ન કરે.
બાકી ભાઈ રામભાઈને જ્યારે સુવે ત્યારે જ અમે બેસીએ, એટલે રામભાઈ હજુ અત્યારે ઠેક સૂઈ રહ્યો છે, એટલે ભાઈ અત્યારે બેસીએ છીએ. ચાલો રીલ્સ બનાવી નાખીએ ને પછી તમારી સાથે ભાઈ કાંઈક ના કાંઈક ગપાટા ગપાટા મારીએ.
તમે તમારા નીંદરમાં આમ તેમ કરો છો.
પહેલાં હું બોલી લઉં પછી તું બોલ, એટલે હું બધાને ખબર પડે.
હા,
ઓલું બેનું ભેગું થઈ જાય તો મારું સમજે કે નો તારું સમજે.
બેયનું બધાને સમજાય છે, તમને એક નથી સમજાતું.
રાતના વાગી ગયા છે ભાઈ રીલ્સ બનાવતા બનાવતા 12:30. અને ભાઈ મમ્મી હું હતું ક્યાંથી મને તે ઓર્ડર નથી કર્યો? ભલે એને ભૂલાયો તો ને જોયું. બોલો હજી ભાઈ 5 મિનિટ થઈ મેં યાદ કર્યો એને. ત્યાંથી તે મને ઓર્ડર નથી કર્યો
મીશોમાંથી.
મીશોમાંથી. ભાઈ ચાકા જામ જેવી ભાઈ comedy રીલ્સ બનાવી જાવ. સિરિયસલી બહુ જ મજા આવશે તમને જોવાની. આજનો દિવસ એ સારો ગયો ને આજની રીલ્સો સારી બની છે
બાપા એના બાપાએ લાટકોટ થી ઉજેરી. મેં હું કઈ મીશોમાંથી ઓર્ડર કર્યો તમારા છોકરાનો?
ભાઈ. બસ આવી જ રીલ છે ભાઈ, સિરિયસલી મજા આવી જશે જોવાની. તમે સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી નાખો. અને ભાઈ સાથે સાથે આજના વ્લોગને હોત ને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope કે આજનો વ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ લાઈક કરી દેજો. ચેનલ પર કોઈ નવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કંઈક આવજનો ધમાકેદાર વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.
Bye bye. Good night.